અમદાવાદના ઓઢવ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન લિફ્ટનો વાયર તૂટતા બે મજૂરો પચાસ ફૂટ ઊંચે ફસાઈ ગયા હતા, જો કે તેને ફાયર બ્રિગેડ દ્વારા બચાવી લેવામાં આવ્યા છે.
અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં મનમોહન પાર્ક પાસે કિંગ સ્ટોન રેસિડેન્સી નામની નિર્માણાધીન બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન લિફ્ટનો એક વાયર તૂટી જતા બે મજૂરો ફસાયા હતા. નિકોલ ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસર સ્વરૂપદાન ગઢવીએ જણાવ્યું હતું કે ઓઢવ મનમોહન પાર્ક પાસે આવેલા કિંગ સ્ટોન રેસિડેન્સીમાં બે મજૂરો ફસાયેલા હોવાની માહિતી મળી હતી, જેથી ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા નિકોલ ઓઢવ ફાયર સ્ટેશનની રેસ્ક્યુ ટીમ પહોંચી ગઈ હતી અને બંને મજૂરો એક તરફ પચાસ ફૂટે લટકી રહ્યા હતા. બંને મજૂરોનો જીવ અદ્ધર થઈ ગયો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ધાબા ઉપરથી દોરડું નાખી અને બંનેને સહી સલામત નીચે ઉતારી લેવાયા હતા. તો કિંગસ્ટન રેસિડેન્સી નામની નિર્માણાધીન બિલ્ડિંગમાં સાઇટ ઉપર બે મજૂરો સવારથી કામ કરી રહ્યા હતા. તેરથી ચૌદ વારની બિલ્ડિંગ છે, ત્યારે છઠ્ઠા માળ ઉપર અચાનક તેઓ કામ કરી રહ્યા હતા તે દરમિયાન વાયર તૂટ્યો હતો, જેમાંથી બંને મજૂરો એક તરફ લટકી ગયા હતા. પચાસ ફૂટ ઊંચાઈ ઉપર બંને યુવકો લટકી રહ્યા હતા અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તાત્કાલિક પહોંચી તેમનો જીવ બચાવવામાં આવ્યો હતો.